જામનગરમાં રંગમતિ ડેમના દરવાજા રીપેર કરવાના હોવાથી પાણી છોડવામાં આવ્યું છે, જે પાણી શહેરના રણમલ તળાવમાં છોડાવવામાં આવશે, જે માટે મહાનગરપાલિકા દ્વારા કેનાલ સાફ કરવામાં આવતી હતી. આ સાથે ફરી કેનાલમાંથી કચરો ન જાય તે માટે મહાનગરપાલિકાની ટીમ તૈનાત કરવામાં આવી છે. ત્રણ જેસીબી અને ચાર ટીમ તૈનાત કરવામાં આવી છે.
ગઈ જે ગઈકાલથી રંગમતીના ગેટ આજ સવારથી જે ખોલવાના હતા, એના કારણે ઉપરથી ઘણો બધો કચરો અને ગંદુ પાણી આવતું હતું, એને હાલે ફીડિંગ કેનાલમાંથી બાયપાસ કરવામાં આવેલું છે. ગઈકાલ રાત્રેથી જેસીબી તેમજ મેન પાવરથી કામગીરી સતત ચાલુ છે. હાલે શાલિગ્રામ હોસ્પિટલ પાસે જેસીબીથી કામ ચાલુ છે, તેમજ બાયપાસ પાસે મેન પાવરથી કામ હાલે ચાલુ છે. એ ઉપરાંત બીજા બે જેસીબી હાલે સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે, જે એક નાનકપુરી પાસે તેમજ એક સાધના કોલોની પાસે સ્ટેન્ડ બાય રાખવામાં આવશે, જેથી કરી અત્યારથી જ્યારે પાણી આગળ છોડવામાં આવે ત્યારે ત્યાં કોઈ પણ જાતનો કચરો આવે તો એને તરત જ કાઢી શકાય અને ઓછામાં ઓછો કચરો જે છે એ તળાવ સુધી પહોંચે એ માટેની પ્રક્રિયા હાલે ચાલુ છે. આ ઉપરાંત ઝોનના મેન પાવર પણ હાલે કામે લગાવવામાં આવેલા છે અને વધુ જરૂરિયાત ઊભી થશે તો વધુ મેન પાવર અને મશીન પાવર પણ લગાવવામાં આવશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.